ઢીમા-ટડાવ રોડ પર રિક્ષા અને અલ્ટો કાર વચ્ચે સર્જાયો અકસ્માત. વાવ તાલુકામાં ઢીમા માવસરી રોડ પર આવેલા ડેરિયાણા ગામ પાસે આજે બપોરના સમયે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. ઢીમાથી કુંડાળિયા તરફ જઈ રહેલી પેસેન્જર રિક્ષા અને સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલી અલ્ટો કાર વચ્ચે સામસામે ધડાકાભેર ટક્કર થઈ હતી. આ અકસ્માત એટલો જોરદાર હતો કે બંને વાહનોના આગળના ભાગનો કૂચડો બોલી ગયો હતો. આ અકસ્માત દરમિયાન રિક્ષામાં સવાર ઢીમા ગામની બે મહિલાઓને માથા તેમજ પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં જ આસપાસના લોકો અને રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત મહિલાઓની હાલત ગંભીર જણાતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને પ્રાથમિક સારવાર આપી તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ બંને મહિલાઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અકસ્માતને પગલે રોડની વચ્ચે જ વાહનો થંભી જતા થોડા સમય માટે વાહન વ્યવહાર ખોરવાયો હતો અને વાહનોની લાંબી કતારો લાગી હતી. જોકે સ્થાનિક લોકોએ સમય સૂચકતા વાપરી અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડમાં કરી ટ્રાફિક વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવામાં સહયોગ આપ્યો હતો.